ખાસ કરીને જે આજે તમે જે મુદ્દો ઉઠાવ્યો છે કેવડિયાને લઈને ભીલ પ્રદેશનો, તો આ જે માંગણી છે ભૂતકાળમાં છોટુભાઈ પણ ઉઠાવી હતી કે એક અલગ આદિવાસી સમાજનું એક દેશ બને. અત્યારે ફરી મુવમેન્ટ ચાલુ થઈ છે, મુવમેન્ટ શું છે અને કઈ રીતનું એનું આયોજન છે?
અમે અંબાજીથી ઉમરગામના તમામ તાલુકા અને જિલ્લાનો હું હમણાં પ્રવાસ કરીને આજે નર્મદા જિલ્લા ખાતે આવ્યો છું. તો આઝાદીના 77 વર્ષ થયા છે, આજે અમૃતકાળ મનાવાય છે. અમારા આદિવાસી વિસ્તારમાં સરકારને જરાય રસ નથી. શાળાઓમાં માસ્તરો નથી, શાળાઓના ઓરડાઓ નથી. એવડો મોટો નર્મદા ડેમ બન્યો છે, એમાં વિસ્થાપિત થયેલા લોકોને આજે એમને જમીન સામે જમીન કે એમની ભૌતિક સુવિધાઓ નથી મળી. સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી, એમાં રોજગારી આપવાની વાત હતી, રોજગારી નથી મળી. ત્યારે આઝાદીના 77 વર્ષ થયા છતાં સરકાર અમારી સાથે કેમ આટલો બધો અન્યાય કરે છે? અને બંધારણની અનુસૂચિ 5 લાગુ છે, અમને સંવિધાનિક અધિકારો મળ્યા છે, પેશા એક્ટ લાગુ છે, છતાં સરકાર અમારી સાથે અન્યાય કરે છે. ત્યારે અમે ચોક્કસપણે કહેવા માંગીએ છીએ, જો સરકાર આદિવાસી સમાજનો ઉત્થાન કે વિકાસ કરવા નહીં માગતી હોય, અમારી ભૌતિક સુવિધાઓ જેમ મૂળભૂત પાયાની સુવિધાઓ, શિક્ષણ, આરોગ્ય, સિંચાઈ, રોજગારી, પાણી જો નહીં કરવા માગતી હોય, તો જે રીતના પંજાબીઓનું પંજાબ રાજ્ય બન્યું, જે રીતના નાગા લોકોનું નાગાલેન્ડ, મરાઠીઓનું મહારાષ્ટ્ર, એવી જ રીતના અમને પણ ભીલોને અમને અલગ ભીલ પ્રદેશ રાજ્ય આપી દો. અમારી જે ભીલ કન્ટ્રી હતી ભૂતકાળમાં, જેને વિભાજન કરીને થોડું રાજસ્થાન, થોડું મધ્યપ્રદેશ, થોડું મહારાષ્ટ્ર અને થોડું ગુજરાતમાં, ટ્રાઇબલ બેલ્ટ છે આપણો, એ ગુજરાતમાં આવી ગયો. એવી રીતના આખી કન્ટ્રીને ડિવાઈડ કરી છે, એને અમે પાછા ભેગા કરીશું. અને અહીં આટલી મોટા પ્રમાણમાં પાણી છે, લાકડું છે, રેતી છે, કોલસો છે, તો ભીલોની જ રાજધાની, અમારી ભીલ પ્રદેશની રાજધાની કેવડિયા હશે. અમારા જ મુખ્યમંત્રી, ટ્રાઇબલ એડવાઇઝરીના કમિટીના ચેરમેન અમારા હશે, અમારા મંત્રીઓ હશે, અમારા અધિકારીઓ હશે, તો અમે આદિવાસીઓનો સરળતાથી વિકાસ કરી શકીશું. આજે આદિવાસીઓનું કરોડોનું બજેટ આવે છે, પણ એનજીઓ બીજા લોકોની, કોન્ટ્રાક્ટરો બીજા, એજન્સીઓ બીજા, અધિકારીઓ બીજા, તો આદિવાસીઓને સરવાળે કંઈ મળતું નથી. એટલા માટે અમે આપના માધ્યમથી કહીએ છીએ, જે રીતના ભીલો છે, ચારેય રાજ્યોના ભીલોને ભેગા કરીને અમને અલગ ભીલ પ્રદેશ આપો, તો અમે અમારો વિકાસ કરી લઈશું. બધું જ છે અમારી પાસે. એટલે આટલી મોટી પ્રમાણમાં રોયલ્ટી અમે ત્યાં જમા કરીએ છીએ, આટલા બધા ખનીજો અમારે ત્યાંથી જાય છે, છતાં આદિવાસીઓ માટે, શિક્ષકો માટે અમારે લડવાનું, લડેંગે જીતેંગે, મુર્દાબાદ મુર્દાબાદ, તો કેટલે સુધી અમારે મુર્દાબાદ મુર્દાબાદ કરવાનું ભાઈ? તો અમને અમારા અધિકાર આપી દો, સંવિધાનિક અધિકાર છે, અમને અલગ રાજ્ય ભીલ પ્રદેશ આપો. અમારી રાજધાની કેવડિયા બનાવીશું. મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનને ગુજરાતને એ સેન્ટર પડશે અને અમારો વિકાસ અમે કરીશું. એટલે આવનારા સમયમાં સમાજના દરેક આગેવાનો, દરેક નેતાઓને વિનંતી કરીએ છીએ, અગર આપણા આદિવાસીઓનો વિકાસ કરવાનો હશે તો અલગ ભીલ પ્રદેશ હશે તો શક્ય બનશે. સ્વાયત્ત રાજ એ જ અમારું લક્ષ્ય છે.